સંજેલી તાલુકામાં આવેલ ઝુસા મેંદિ પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને ડૉક્ટર અનિલભાઈ એલ રાવત, પ્રાધ્યાપક, કૃષિ યુનિવર્સિટી આણંદ તરફથી ભણવા લાગતી સાધન સામગ્રી આપવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ જુસ્સા ગામની મેંદી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણમાં એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી સાધન સામગ્રી જુસ્સા ગામના વતની ડૉક્ટર અનિલભાઈ એલ રાવત, પ્રાધ્યાપક, કૃષિ યુનિવર્સિટી આણંદ હાલમાં ફરજ બજાવી રહ્યા છે. તેમના તરફથી ધોરણ એકથી પાંચના બાળકોને નોટબુક, પેન્સિલ, રબર તથા ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને મોટી ફૂલસ્કેપ નોટબુક, ત્રણ બોલપેન, બે શાળા પરિવારને સરસ્વતી માનવ ફોટો તથા શિક્ષકગણને ડાયરી શ્રી ડૉક્ટર અનિલભાઈ રાવતની જન્મદિવસ નિમિત્તે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસલક્ષી સાધન સામગ્રીની ભેટ અર્પણ કરવામાં આવી. શાળાના આચાર્ય તેમજ શાળા પરિવાર દ્વારા ડૉક્ટર અનિલભાઈ રાવતનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.